જય શ્રી કૃષ્ણ મિત્રો આજના વીડિયોમાં આપણે જાણીશું કે પિતૃદોષમાંથી મુક્ત થવા પિતૃઓના આશીર્વાદ મેળવવા અને પિતૃ અને તૃપ્ત કરવા ઘરના પાણી અને દીવો કરવામાં આવે છે તો ઘરના પાણી દીવો કરવાનું શું મહત્વ છે તેમજ પિતૃદોષ એટલે શું પિતૃદોષના લક્ષણો શું હોય છે અને પિતૃદોષમાંથી મુક્ત થવા કયા ઉપાયો કરવા જોઈએ તો મિત્રો તેની સંપૂર્ણ માહિતી આ વીડિયોમાં જાણીશું જો વિડિયો પસંદ આવે તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો જેનાથી મહાદેવની અને કૃષ્ણ ભગવાનની કૃપા તમારી અને તમારા પરિવાર પર સદાયને માટે બની રહે અને અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો જેનાથી આવા જ અવનવા વાસ્તુશાસ્ત્રને લગતા વિડિયો અમે તમારા માટે લાવતા રહીએ મિત્રો દરેક દેવી દેવતાઓની પૂજા પ્રાર્થના દીવો આરતી ધૂપ દીપ વગેરે ઘરના મંદિરમાં કરતા હોઈએ છીએ દરેકના ઘરમાં એક નાનું મંદિર હોય છે જે મંદિરમાં દરેક દેવી દેવતા આપણા ઈષ્ટદેવ કુળદેવી વગેરે હોય છે પરંતુ પિતૃદેવ એક એવા દેવ છે કે જેનું સ્થાન ઘરના મંદિરમાં નથી હોતું પિતૃદેવનો વાસ હંમેશા પાણી સાથે જ હોય છે જેમ દેવી દેવતાનું સ્થાન ઘરનું મંદિર છે તેમ પિતૃઓનું સ્થાન ઘરનું પાણીયાળું છે પાણીયારે આપણા મિત્રોનો વાસ હોય છે આથી આપણા વડવાઓ એટલે કે વડસાસુ આપણને કહી ગયા કે ઘરનું પાણીયારો હંમેશા ચોખ્ખું રાખવું રોજ સવારે ઉઠી સ્નાન કરી સૌથી પહેલા ઘરનું પાણી ચોખ્ખું કરવું માટલું કાટલો ગુજારો ગ્લાસ વગેરે ધોઈ સ્વચ્છ રાખવા ઘરના પાણીયારાની સફાઈ નિત્ય સવારે જરૂર કરવી કારણ કે આપણા પિતૃઓનો વાસ પાણી રહે છે પાણીયારો ગંદુ હશે તો ઘરમાં રોગ બીમારી વગેરેનું આગમન થશે નિત્ય સાંજે પાણીયારે દીવો કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે કારણ કે શાસ્ત્રોમાં લખ્યું છે કે પિતૃઓનો વાસ જળમાં હોય છે જેમ કે પવિત્ર નદી જળાશય અને ઘરનું પાણીયાળું વગેરે જેવી ચિત્રો જગ્યાઓ જગ્યાઓનો વાસ હોય છે આપણા ઘરના પાણીયારે પાણીનો માટલું હોય છે પાણિયારો એટલે શીતળ જગ્યા ઘરની આ જગ્યાએ પિતૃઓનો વાસ હોય છે ઘણી વાર આપણા મિત્રો એટલે કે આપણા પૂર્વજો કે જેની કોઈ ઈચ્છા અધૂરી રહી ગઈ હોય તો તે ઈચ્છા વ્યક્ત કરવા અથવા તેનું કંઈ કાર્ય બાકી રહી ગયેલું હોય તે કાર્ય પૂર્ણ થયું હોય તો તેનો વાસ ઘરમાં રહે છે આથી કહેવાય છે કે પિતૃઓના મોક્ષ અર્થે તેની શાંતિ અર્પે નિત્ય સવારે અથવા સંધ્યા સમયે પાણીયારે દીવો કરી પિતૃઓની શાંતિ અર્પે મોક્ષ પ્રાર્થના કરવી જે ઘરમાં નિત્ય આકાર્ય થાય છે તેમના પિતૃઓ શુભ આશીર્વાદ આપે છે સારા આશીર્વાદ આપે છે દરેક દીવો કરાય છે પરંતુ પિતૃ અને પાણીયારે આડી દિવેટનો દીવો કરાય છે શાસ્ત્રમાં એવું કહ્યું છે કે પિતૃદોષમાંથી માંથી મુક્ત થવા પિતૃ મહિનામાં એટલે કે આ ભાદ્રવો મહિનો એ પિતૃ મહિનો છે ભાદ્રવા મહિનાથી એકતાલીસ દિવસ સુધી પાણીયારે પિતૃઓને ધૂપદીપ કરી એકતાલીસ દિવસ સુધી પ્રાર્થના કરવી આ ઉપાયો કરવાથી પિતૃ નડતર હોય પિતૃદોષ હોય તો તે દૂર થાય છે તો મિત્રો આ હતું ઘરના પાણીયારે દીવો શા માટે કરવો જોઈએ અને તેનું મહત્ત્વ શું છે હવે આપણે જોઈએ કે પિતૃદોષ હોય પિતૃ નડતર હોય તો તેના શું લક્ષણો હોય છે અને પિતૃદોષમાંથી મુક્ત થવાના શાસ્ત્રોમાં બતાવેલા ઉપાયો જાણીએ મિત્રો પિતૃઓ ક્યારે કોઈને નડતા જ નથી તે હંમેશા તેના વંશજોનું રક્ષણ કરે છે પરંતુ કોઈ એવી વ્યક્તિ હોય જે બીમાર છે અને પ્રાણ તેજવાની અણીએ છે તેની કોઈ આંતરિક ઈચ્છા હોય જે અંતરમાં રહી ગયું હોય મનમાં રમણ કરતી હોય એ ઈચ્છાઓ પૂરી ન થઈ હોય ત્યારે તે અધૂરી રહી ગયેલી ઈચ્છા વિકારરૂપ લઈ પ્રેત રૂપે સંતાનોને તથા કુટુંબીજનોને હેરાન કરે છે જેને આપણે પિતૃદોષ કહીએ છીએ તેમજ કોઈ વ્યક્તિની હત્યા કે ખુદ થાય તે વ્યંતરો દેવ બને છે આત્મહત્યા કરનાર વ્યક્તિ પણ યંત્ર દેવ બને છે આ આગલા જન્મનો બદલો કે વેર વસૂલ કરે છે જે કોઈ મૃતક વ્યક્તિની સાથે કુટુંબીઓએ દગો કર્યો હોય તેની માલ મિલકત પડાવી લીધી હોય તેમને મજબૂરીથી આત્મહત્યા કરવા પ્રેર્યા હોય ફોન કર્યો હોય તો તે પિતૃઓ તેનો બદલો લીધા વગર જતા નથી આવા પિતૃઓના વંશજો સતત વ્યથા અને દુખમાં જ રહે છે રાત દિવસ ભયના કોઠા નીચે સતત ચિંતાગ્રસ્ત રહીને જીવન જીવે છે તેના ઘરમાં હંમેશા ધ્યાન અને માલની હાનિ થતી રહે છે વારંવાર ઘરમાં એવી બીમારી આવ્યા કરે છે ઘરનો વંશવેલો અટકી જાય છે એટલે કે તેના ઘરમાં કે કુટુંબમાં પુત્ર જન્મ થતો નથી અથવા તો સંતાન પ્રાપ્તિ જ નથી થતી સાવસાદી અને સરળ ભાષામાં કહીએ તો પિતૃદોષના લક્ષણોમાં નોકરી ધંધામાં બરકત થતી નથી સંતાન પ્રાપ્તિમાં અવરોધ આવે વે છે અથવા સંતાનો ખોરખાં વાળા જન્મે છે બાળકોમાં માનસિક વિકૃતિ જોવા મળે છે કે પછી ગાંડુ કે પાગલ બાળક જન્મે છે તેમજ ઘરમાં દરેક વ્યક્તિ હંમેશા એના ઓથાર નીચે જોવા મળે છે આ દોષ પણ ઘણા પ્રકારના હોઈ શકે છે સૂર્યને સંબંધિત કુલદેવી દોષ હોઈ શકે છે અને ચંદ્ર સંબંધિત જળદેવી દોષ હોઈ શકે છે મંગળ અને સંબંધિત શક્તિ દોષ હોઈ શકે છે તેમજ બુદ્ધ અને સંબંધિત ભૂતપ્રેત નો દોષ હોઈ શકે છે અને ગુરુને સંબંધિત પિતૃ શનિ સંબંધિત કુરદેવતા દોષ હોય શકે છે રાહુ કેતુ સંબંધિત પ્રેત દોષ હોઈ શકે છે આમ ગ્રહ સંબંધિત દોષ હોય તો આ દરેક બાબતોનો સામનો કરવો પડે છે તો મિત્રો આ પિતૃદોષ તથા ગ્રહ દોષ આ સિવાય વ્યક્તિને પોતાનું કર્મના દોષને લીધે પણ અનેક સમસ્યાનો સામનો કરવો પડે છે આ કર્મ દોષ એટલે કે આ જન્મ अथवा આગલા જન્મના કરેલા કર્મનો ફળ મિત્રો જે વ્યક્તિ પોતાના વડીલો કે માતા પિતાને અપમાનજનક શબ્દો બોલે છે તેની નિંદા કરે છે પોતાના ભાઈ કે મિત્રો સાથે છળ કપટ કે દગો કરે છે તેમ જ પોતાની પત્ની કે અન્ય કોઈ સ્ત્રી જેમ કે બહેન ભાભી માતાને સદાય અપમાનિત કરે અને તેમનું દુભાવે અને પોતાના ભાઈના સંતાનો સાથે ગેરવ વ્યવહાર કરે છે તેમના નિશાશા લે છે ભાઈની મિલકત પચાવી પાડે છે કે પછી દગો કરી પોતાની કરી લે છે તેમજ હંમેશા વાણી થી અસત્ય બોલે અને કટુ વચન જ બોલે છે કે કોઈની નિંદા તેમજ અપમાન જ કર્યા કરે છે તેવી વ્યક્તિ કોઈ પણ પાપ ન કર્યા હોય તેમજ કોઈ પણ નડતર ન હોવા છતાં પોતાના કર્મ છે આવા વ્યક્તિને પણ નોકરી ધંધામાં બરકત નથી મળતી સંતાન પ્રાપ્તિ અવરોધ આવે છે અથવા ખોડખાપણ વાળા માનસિક વિકૃતિ કે ગબાડકો જન્મે છે તેમના ઘરમાં હંમેશા કલશ તેમજ અશાંતિ ભર્યું વાત વાતાવરણ જ રહે છે આમ કર્મદોષનો પણ શાસ્ત્રમાં ઉપાય છે જો કોઈ વ્યક્તિ પોતાના કર્મ સુધારે તો દરેક દોષ આપોઆપ સુધરી જશે મિત્રો પિતૃદોષ તેમજ કુંડળીમાં રહેલા કોઈપણ દોષનું નિવારણ આપણા શાસ્ત્રમાં વર્ણવ્યું છે જે લોકોને ઘરમાં પિતૃદોષ છે જેમ કે ઘરમાં વારંવાર બીમારી આવવી ધંધામાં વૃદ્ધિ ન થવી તે સફળતા ન મળવી સંતાન પ્રાપ્તિ ન થવી વારંવાર અકસ્માત કે કોઈ મોટી હાનિ થવી વગેરે પિતૃદોષના લક્ષણો છે શાસ્ત્રોમાં તે ના નિવારણ માટે નારાયણ બલી હવન કરવાથી પિતૃ તૃપ્ત થાય છે અને તેના ઘરમાં આવતા દરેક સંકટ દૂર થાય છે તેમજ આ સિવાય દર અમાસના દિવસે પીપળે પાણી ચઢાવવું અને ઘીનો દીવો કરવો નિત્ય સંધ્યા સમયે ઘરના પાણીયારે આડીવાટનો અને નિત્ય એકતાલીસ દિવસ સુધી દીવો પ્રગટાવો પિતૃઓને વંદન કરી ઘરની સુખાકારી માટે તથા પિતૃ અને શાંતિ માટે પ્રાર્થના કરવી આમ કરવાથી પિતૃઓ નડતા નથી તેના વંશજોને શુભ આશીષ આપે છે આ સિવાય ઘરના તુલસી ક્યારે દીવો કરી વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો આમ કરવાથી પિતૃઓ શાંત થાય છે તેમજ દર અમાસના દિવસે જમ્યા પહેલા ભોજનનો ભાગ પિતૃઓને ધરાવી તે ભોજન ગાય પુત્રાને કે પછી કાગડાને આપી પછી જ ભોજન કરવાથી ઘરના પિતૃ તૃપ્ત થાય છે તેમજ પશ્ચિમ નદી કિનારે કે એકાંત શિવાલય બેસી ચંડીપાઠ લઘુરુદ્ર અથવા નારાયણ બલિ ત્રિપંડી સ્વાર્થ સહિત કરવાથી પિતૃદોષ દૂર થાય છે તેમજ નિત્ય સવારે ભગવાન સૂર્યનારાયણને જળનું અર્ઘ્ય આપવું ઘર માં સૂર્ય યંત્ર ની સ્થાપના કરી ૐ ધ્રુવ સૂર્યાય નમઃ મંત્ર ના જાપ થી પૂજા કરવી રવિવાર નો વ્રત કરવો અને સૂર્ય નો અરુણા વ્રત કરવો સૂર્ય ગ્રહની વસ્તુઓ નું દાન કરવો અને દરરોજ ગુર્જનો ની સેવા કરવી અને સૂર્ય દેવ ને જોર ચડાવી પ્રાર્થના કરવી તથા સૂર્ય દેવ ને નમસ્કાર કરવા તેમજ દિવસે ચાંદી ના પાત્ર થી સૂર્ય દેવ ને દૂધ નું અર્જ આપવો અને સોમવાર નો વ્રત રાખો અને ઉપવાસ કરવા તેમજ નિત્ય પોતાના વડીલોના ચરણ સ્પર્શ કરી તેમના શુભ આશીષ મેળવવા તેમજ પિતૃદોષ માંથી મુક્ત થવા પિતૃદોષ શાંતિ યંત્રની સ્થાપના કરી તેના સ્ત્રોત અને મંત્ર દ્વારા પૂજા કરવી તેમજ શાસ્ત્રોમાં જણાવ્યું છે કે ગાયત્રી મંત્રનો સવા લાખ વાર જપ કરવો તેમજ અમાસનું વ્રત કરવું અને બ્રાહ્મણોને ભોજન કરાવી યથાશક્તિ દાનદક્ષિણા આપવી અને રોજ સવારે સાંજે પિતૃઓને માટે પાણીયારે દીવો અચૂક કરવો તેમજ પિતૃઓના મોક્ષાર્થે દર અમાસે સત્યનારાયણની કથાનું આયોજન કરવું ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરવો શ્રીમદ ભાગવત ગીતાનો પાઠ કરવો વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો અને એકાદશી નું વ્રત પણ જરૂર કરવો શ્રાદ્ધ પક્ષમાં ગંગા કિનારે પિતૃઓ માટે શાંતિ કરાવવી પિતૃ તર્પણ માટે શ્રેષ્ઠ તીર્થ ગયામાં જય પિંડદાન કરવું નારાયણ બલીનો પાઠ કરવો તેમજ પરિવારના દરેક શુભ પ્રસંગોમાં પૂર્વજોને યાદ કરવા તેમજ સરસવનો દીપક પ્રગટાવી સૂર્ય સપ્તના નવનાક સ્ત્રોતમનો પાઠ કરવો અને નિત્ય શિવાલય જઈ શિવલિંગ પર દૂધ ચડાવવો આ દરેક કાર્યોમાંથી જે પણ બની શકે તે ઉપાય કરવાથી પિતૃદોષમાંથી મુક્ત થઈ પિતૃઓ પ્રસન્ન થઈ શુભ આશીષ આપે છે અને ખરેખર જીવન બદલાઈ જાય છે વ્યક્તિના જીવનમાં સુખ શાંતિ આવે છે મિત્રો પિત્રો ક્યારે કોઈને પણ નડતા નથી કે હેરાન કરતા નથી પરંતુ તેમની અધૂરી રહી ગયેલી ઈચ્છા તૃપ્ત કરવા માટે તેના વંશજો પાસે તે ઈચ્છાની માગણી કરે છે જે ઘરમાં સમયસર પિતૃ શ્રાદ્ધ થતું નથી पितृओ एटले के पूर्व जोना नामे दान पुण्य थतु नथी कोई धार्मिक कार्य थतु नथी कोई शुभ प्रसंगे पितृओ ने याद कराता नथी तेवा लोको ने पितृओ पोतानी याद अपाववा आ रीते पोतानो प्रभाव देखाड़े छे एज पितृदोष छे बाकी आ जगतमा कोई माता-पिता के वडीलो पोताना संतानों ने पोताना वंशजों ने क्यारे हैरान करता नथी ते तो हमेशा पोतानो बंशे सुखी रहे खुश रहे अने सुख समृद्धि थी रोबेलो रहे अने તેની વાડી લીલી રહે તેવી જ મનોકામના એટલે કે કામના કરતા હોય છે જેના ઘરમાં પિતૃઓ સંતુષ્ટ હશે તેનું ઘર સુખ સમૃદ્ધિ સંપત્તિ અને સંતતિથી હંમેશા ભરેલું રહેશે માટે જ કોઈપણ પૂજામાં દેવોની સાથે પિતૃઓની પણ પૂજા કરાય છે અને કહેવાય છે કે પિતૃદેવો ભવ તો મિત્રો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો સાથે સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ પર પ્રેસ કરી અને સેટ કરી દેજો જેથી તમને નવો કોઈ કોઈપણ અમે અમારી ચેનલ પર મૂકીએ તો તુરંત જ નોટિફિકેશન મળી રહે વીડિયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર